તો કઈ રીતનો બનાવ હતો, કોણ છે આરોપી અને કઈ રીતના એની ધરપકડ કરવામાં આવી?
આજ રોજ સવારે આઠ પિસ્તાલીસ ખાતે વર્દી આવતા આ બનાવ બનેલો છે અને સુરત શહેરના વેસુ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં કાશી વિશ્વેશ્વર મંદિર વેસુ ગામની બાજુમાં આ અકસ્માત થયેલો છે, જેમાં મરણ જનાર બેન ગંગાબા પાટીલ કરીને છે, જે પાસઠ વર્ષથી ઉપરના છે અને જે ગાડી ચાલક છે એ પ્રકાશ ગો પ્રકાશભાઈ ગોવર્ધનભાઈ અગ્રવાલ છે, પોતે CA છે અને એકતાલીસ વર્ષની ઉંમર ધરાવે છે અને ગાડી સાથે એક્સિડન્ટ કરી અને ત્યાં ગાડી સાથે એક્સિડન્ટ કરી અને ત્યાં તેઓને અટક કરી અને કાયદેસરની આગળની કાર્યવાહી પોલીસ હાથ ધરેલ છે.
હા સાહેબ, અકસ્માત કેવી રીતના થયો હતો?
ગાડી ચલાવનાર બાજુ પોતે ગાડી ચલાવતા હતા અને જેના મૂળ માલિક છે ગાડીના એ બાજુમાં બેઠેલા હતા અને તે પોતે પોતાનું કંટ્રોલ ગુમાવતા, ગાડી ચાલક સ્ટાર્ટ કરતી વખતે પોતાનું કંટ્રોલ ગુમાવતા તેઓ પોતે અકસ્માત કરેલ છે.
કઈ સીસીટીવીમાં કોઈ ઘટના કેદ થઈ છે?
જી જી સીસીટીવીમાં કાયદેસરની સીસીટીવીની જે ફૂટેજ લીધેલા છે, આગળની ઘટિત કાર્યવાહી કરવાની ચાલુ છે અને આરોપીને આરોપીને અટક કરવામાં આવી છે.
કઈ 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 કલમ હેઠળ ગુનો દાખલ થયો?
બીએનએસની કલમ મુજબ બસો એક્યાસી પબ્લિક એકસો પચીસ એ, એકસો પચીસ બે, એકસો છ, એમવી એક્ટની એકસો ચોર્યાસી, એકસો સિત્તોતેર મુજબની કાર્યવાહી કરવામાં આવે છે.
સર, મૃતક મહિલા છે ત્યાં શું કરી હતી, કોણ હતી?
એ ત્યાં મૂળ મૃતક મહિલા ગંગાબેન પાટીલ હતા, ત્યાં પોતે બેઠા હતા. ત્યાં અચાનક ગાડીનો કંટ્રોલ ખોઈ, ગાડી ચાલકનો કંટ્રોલ ખોઈ જતા ગાડી એના પર એક્સિડન્ટ કરેલ છે.
સર, પટેલ.